રામ રામ રામ. મારો દીકરો હજી હૂતો છે.
મારા રોયાને કઈ હે ઉપાધિ? કેવો હૂતો હે ને, ઘરમાં કઈ હે કે નહીં? અય તમને કહું હું, અય જાગો ને.
હું વાદે ને પણ.
એ હવે બેઠી નો થા, કેટલા વાગ્યા?
અય બેઠા થાવ ને બાપુ, ખારા થયા.
પણ શું કામ છે મારું ઈ કાંઈ નથી ખબર પડતી મને. જો ક્યારેક મારો મગજ ગયો ને તો હું બાપુ બની જવાનો છું. મારા જાણે એક આ ડોહો વારે પડી ગયો મારી.
મારા સસરા હે ને એટલે મર્યાદા ભરું હું, નકર આ દીકરાને તો હું સીધો જ કરી નાખે.
એ બેટા, કેટલા વાગ્યા? ધંધે માંગા વ્યાઈ ગયા.
એ તો તમે બે કેમ કર્યો છો? તમારે બેને ધંધે વહી જવાય ને.
અમારેથી હવે ધંધો થાય?
એ તમારાથી ધંધો ન થાય તો મને ખબર છે, પણ આને મારે શું કરવાની છે? આ કામ કરે એવડી નથી.
આ વહુ ઘરનું કામ બધું કરે છે, પછી કેટલું કરે વહુ કામ?
ના ના, એ તો મને ખબર છે, એ તો તમને વહુ બહુ વાલી છે એટલે જ એના ઉપરાણા લ્યો હો, દીકરા કાંઈ વાલા નથી.
એ તમને કહું હું, અત્યારમાં ખોટા દેકારા રહેવા દ્યો ને.
એ હા હા, મને ખબર છે, તમને ને બાપાને બેને મારા દેકારા જ લાગે છે. એ હવે તારો લોટો અને બાપુ બની જાઓ, બાપુ તું જોઈ લીજે. ગમે તેથી ટન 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 ચાલુ ચાલુ.
એ બાપા, આ કેદી સુધરશે?
વહુ સીધા છે, આ કાંઈ ધંધો નથી કરતો.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શેલા, ધૂણાના લાકડા ખૂટી રહ્યા છે.
હા બાપુ, લઈ આવું. કેટલું કેટલું કામ કરું છું, બાપુ મારી કદર જ નથી કરતા. કાંઈ કઈ ભૂલ થાય બસ દઈને મારી જ લે છે.
અય, ઉતાવળ રાખ ને.
એ હા, આયો બાપુ.
શેલા ઢુકડો વિવાય.
બાપુ રવા દ્યો ને, હવે આવી ભૂલ નહીં થાય.
એ બેટા, શિક્ષા નો મળે ને તા લગી જ્ઞાન નો આવે. હાથ કઈ લાંબા રાખ હાથ. હાય. ઓલો હાથ રાખ. હા બટા, હવે તને શિક્ષા જડી ને, હવે તારા હાથને ખબર પડી જાહે કે કોઈ દી કામ નો બગાડાય.
હા બાપુ.
એ હવે ઊભા ઊભા રહવું નથી, ગામમાં જઈને ક્યાંકથી લોટ લઈ આય તો જ આપણે રોટલા ભેગા થાઈશું.
બાપુ લોટ તો લઈ આવું, પણ મારો એક પ્રશ્ન છે, કહેતા હોય ને તો કહું.
એ કે
આટલું આટલું હું કામ કરું છું તોય મારે દુઃખ, આ તમારા જેવું મારે સુખ કેદી મળશે બાપુ?
એ બટા, મહેનત વિના ફળ નો મળે. આમ જો દીકરા, પેલા હું તારી જેમ જ મહેનત કરતો હતો, પણ તું મારો સેલો થયો ને પછી મને આરામ મળ્યો. હવે તું કોકને સેલો બનાય પછી તને આરામ જડે. અને અત્યારે લોટ લેવા ભેગી નો થાય.
મારો બેટો ક્યાંક શેલો ગોતવો પડશે.
અત્યારમાં કયો ગુડાણો કાંઈ કામ કરવા દેતો નથી. શું અત્યારમાં ગુડાણો?
બેન લોટ લેવા આવ્યો છું.
એ ધંધે ચડી જાતો, ધંધે કામ કરતા સાંભળી તણાતી લાગે.
બેન આમાં કેટલું દુઃખ છે ને એ તમને ન ખબર, મને ખબર છે.
એક તો માગી ખાવું અને દુઃખ, એમાં શું દુઃખ?
એ બેન લોટ દેવો હોય તો દ્યો, આ હવે તમને નહીં સમજાય.
એ નથી દેવો, થા વેચીનો. નવરી બધા હેલે જ આવે, કાંઈ કામ નથી કરવા દેતા.
હે બાપુ, આ તમે કાયમ માંગી માંગીને ખાવ છો તોય તમે હુકાતા કેમ જાઓ છો?
બટા એમાં એવું છે ને કે હરામનું છે ને એટલે પસે નહીં, જો મહેનતનું હોત ને તો પસે જ મને.
સારું સારું, લ્યો બાપુ, લોટ લેતો આવું.
એ હવે કેટલી વાર લાગશે ખાવા તો દે.
એ બાપુને પાણી તો આપવા દ્યો.
પાય દે ને એટલે કામ પૂરું થાય.
બટા તમે સીધા પડ્યા હો, નકર આમ ન બોલે ઈ.
હૈસે બાપુ, હવે મારા ભાઈ ગવે.
હા હા, અહીંયા વાતુના વડા કર, અહીંયા ધણી ભલે પૂછ્યો મર્યો હોય. એ નક્કી મારે બાપુ થઈ જવું જોઈએ, એટલે તમને બેયને ખબર પડશે.
ઓ બટા, આને ગળસવા દો, નકર આ ફોરો લઈ લે.
આ શું છે?
એ ડુંગળીનો દડો અને રોટલો.
આ હું જમું?
ના ના, તું ધીરુ અંબાણીનો છોકરો હું સાનો માનો ખાઈ લેને, કામ ધંધો કઈ કરવો નથી ને.
ના ના, હવે તું મને બાપુ બનાવી. એ ચાલો તારી ડુંગળી. હવે બાપુ બનીને જ રહું. તું જોઈ લેજે, હવે એકલી રી આયા. હવે નીકળું હું.
સ્વામી, સ્વામી,
ઓ બટા, એને જવા દે ને, રેટો ગુડાય છે.
એ બાપા, મને તો ઉપાધિ થાય હે કે જુનાગઢ ભેગા ન થઈ જાય આ.
એ ઈ ક્યાંય ન જાય, ઈ મારો છોકરો, મને ન ખબર હોય.
એ હારું.
મારી દીકરી આ ઘીરે બગડાટી બોલી લાગે, લોટ જડે થારું, જાવા તો દે. બેન લોટ આપો ને. એ બેન, બેન કાંઈ ઉપાધિમાં લાગો છો?
અરે ભઈલા, હું મારા દુઃખની વાત કરું. મારો ધણી કાંઈ જ કામ કરતો નહીં. કંઈક કેવા જઈને એટલે એમ કે હું બાપુ થઈ જઈશ.
એ બેન તમે ઉપાધિ કરો માં, તમને એવી બુદ્ધિ આપું ને કે તમારો ધણી સીધો દૂર થઈ જાય તમ તારે.
શું કયો ને?
એ સાંભળો બેન, સાંભળો.
હારું હારું ભઈલા, લે લોટ આપું.
હા હા, મારી બેટી ભૂખ એવી લાગી છે, વટમાં ને વટમાં વી આવ્યો. લાય પેલા હવે ડુંગળી ને રોટલો તો રોટલો પેલા ખાઈ લઉં, પછી ગમે ત્યાં નીકળું.
ગાડીઓ છે કામ કરે એવો, પણ એક દાણ આશ્રમે આવે ને તો કાતર મારતો બંધ થઈ જાય, સોચરા કાઢી નાખું.
એ ક્યાં ગઈ? આમ બહાર નીકળ તો. એ તને એમ થયું હું પાછો આવ્યો હે? એ હું કપડા લેવા આવ્યો, હું મારી ઠેલી ભાઈ ઠેલી.
એ ઠેલીના દીકરા થાવ નહીં, આલો ઠેલી. 2 કિલો બટેકા લેતા આવો એટલે શાક બનાવી દઉં.
હે બટેકા?
એ લે લે.
એ હું બટેટા લેવા જાઉં ને તો ગામમાં મારી આબરૂ શું રે? એ આલે તારી ઠેલી. અને હવે હું જાઉં જુનાગઢ.
એ જુનાગઢ આઘું પડી જશે તમારે. એ પાદરમાં જગ્યા હે, એક વખત ના જાઓ.
કાંઈ વાંધો નહીં, તારે મને કાઢવો છે ને? હા જાઉં હું, તમારે હવે રીવા દે. હવે આવી બીજો
એ બટા, આને મનાવી નગર ક્યાંય જાય છે?
એ બાપુજી, તમે જરાય ઉપાધિ કરો નહીં, હમણે પાછા વી આવશે.
મારું દીકરું મોડું થઈ ગયું છે, બાપુ મારે ને સારું જવા તો દે.
શેલા બટા અહીંયા આવ્યો હોય, લાય ધોકો લાય. કેમ બટા આટલું બધું મોડું થયું?
બાપુ, અમુક અમુક બાયું અડધી કલાક ડેલી ભભડાવું ને ત્યારે લોટ દેવા આવે, પછી મોડું જ થાય ને.
હારું હારું બટા, જા રોટલા બનાય હો. શિક્ષા વિના જ્ઞાન નો મળે.
આશ્રમ આવી ગયું છે. હવે મહિનો દી અહીં રોટલા ખાવા હે, એટલે મારી બાયડી અને મારો બાપો રહ્યો ને બે સીધીને આવી જાય. જોતું એવું જડી ગયું, આઘું ન જવું પડ્યું. જય સિયારામ બાપુ.
જય સિયારામ. આન પર આવ, આન પર આવ બટા.
હે
હા અહીંયા. શું બટા દર્શન કરવા આવ્યો છો?
ના ના બાપુ, દર્શન કરવા ન થયો
તો બટા આ જંગલમાં ઝૂંપડીએ તારે શું કામ પડી ગયું?
બાપુ. એમાં એવું છે ને, હવે સંસારમાંથી રસ જ ઉઠી ગયો છે મારે. ઘરે ઘડીક જાઉં ને તો મારો બાપો ટક ટક કરે, ઘડીક મારી બાયડી ટક ટક કરે. મેં તો બાપુ નક્કી જ કરી લીધું, હવે એ આ આશ્રમમાં જિંદગી કાઢ નાખી મારે.
એ બટા ડુંગર રહ્યા ને દૂરથી રળિયામણા લાગે, હું તો કહું છું રેવા દે ને.
ના ના બાપુ, હવે મેં નક્કી કરી લીધું છે, મારા પ્રાણ જાય ને તોય તમારા આશ્રમે, મારે પાછું જવાનું થતું નથી.
એ હારું હારું. એ શેલા, એ પાણી ભરતો આય તો.
હવે ભૂલ કરતો નહીં. આ મારો બેટો મહેમાન ક્યાં ગયો? અમાર શેલાને ભાગ ફૂટ્યા, બોલો, આ તો ભાગી ગયો.
ઓ બટા,
હા બાપુજી.
આ છોકરો તો હજી નો આવ્યો.
એ બાપુજી, તમે ઉપાધિ ના કરો, હાન પડતાથી ઘરે વી આવશે. કા વી આયા ને?
હા ગાંડી, મને ભૂખ લાગી હવે.
હાલો ઠેલી, 2 કિલો બટેકા લઈ આવો.
હા.